મજા આવી ગઈ વીણવાની. શું થયું ડીંગુ?
ધુમો.
ધુમો છે.
હાડી પહેરીને નીંદે હે.
કાટું બધા તોડી લે.
આમ ઠેઠ લગી આવશે સિંગ ભાઈ.
હા, જો ઠેર લગીને બધી ડાળ્યું હે ને હમણાં ફૂલ હતું. વાદળછાયું વાતાવરણ છે ડાયરો. જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો બધા મજામાં જઈશો. Taker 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 taker. Rajivbhai tractor ચલાવે અત્યારમાં. ને આજ તો ને મિત્રો ફૂલ ઝાકળ ને ધુમ્મસ ને બધું મિક્સમાં છે આજે. બહુ ઝાકળ. હાલો તમને બતાવું તો કે અત્યારે તો થોડીક ઓછું થઈ ગયું, હમણાં હે ને ફૂલ ઝાકળ હતો, દૂર સુધી દેખાય નહીં ને એવો હતો ઝાકળ. અત્યારે તો ઓછું થઈ ગયું, દેખાય ધોળું ધોળું. અત્યારે તો ઓછું થઈ ગયું, હમણાં ફૂલ હતું. વાદળછાયું વાતાવરણ આજે છે. આપણે કોટ એટલી બધી ઠાર છે, ઠંડી નથી એટલે કોટ નથી પહેર્યો. કોટ હમણાં ઘરે જઈને પહેરી લઈશું. ટોપો પહેરી લીધો એટલે બહુ વાંધો ના આવે, ટાઈટ ન લાગે, કાન ઢકાઈ જાય ને એટલે. ઝાકળ અને ઝાકળ તો એટલું બધા નથી, પણ ધુમ્મસ બહુ વધારે છે. કબૂતર દાણા સડતું આવી ગયો. હલે ક્યાં હાલે જઈએ, આમાં દેખાય તો છે ને ધુમ્મસ નકરી. એટલે પાનમાં ઝાકળ ભર્યો છે એમ ક્યાં બતાવ. હાલો, ઘઉંના પાનમાં જો મોતિયા ભર્યા, મોતિયા દેખાય દેખાય તો પાણી નથી પાયેલું ને કેદું, એટલે આમાં બહુ ઓછો ઝાકળ બે કોરું હોય ને એટલે પાઈ દે ને એટલે પછી ફૂલ ઝાકળ આવે, પાંદડા નીતરી જાય એટલો ઝાકળ ભર્યો. ચાલો મિત્રો, હજી આપણે ને શિરામણ કરવાનું બાકી છે. શિરામણ કરીએ અને પછી અત્યારમાં આજ બહુ નક્કી નથી તુવેર વીણવાની છે કે નથી વીણવાની. હવે આપણે તુવેર વીણવાની છે તો તુવેરના વીડિયો આવશે, નકર પછી ઘઉં નીંદવાનું. તો હાલો, જો શિરામણની તૈયારી થાય છે, શિરામણ કરીએ પેલા. હાલો મિત્રો, આપણે પાછો જો કોટ પહેરી લીધો. ઘડીક ન પહેરે તો ટાઈટ ચડી ગઈ. પાછો કોટ પહેરી લીધો અત્યારમાં અને જો રહોડામાં આવી ગયા. કલ્પે બનાવે ચા.
સવાર સવારની ચા બને, આવી જાવ છે ને ચા પીવી હોય, ટાઢ ઉડી જાય ચા પીવી.
રાજવી હું લાયો?
રોટલો લે. હું બનાવવાનું ઢીંગવાને?
હું બન હે હું સકલી બનાવવાની?
હે, ચકલી બનાવવાની,
આવડે સકલી બનાવતા તો બનાવો.
ચકલી બનાવવાની, ચકલી.
એમ એમ બનાવવાની. જો એ બનાવે, જો જો સકલી બનાવે, જો આમ આમ બનાવવાની એમ કે છે.
અને બા ખાંડે મરચું.
મરચું. હા, બસ લો, બસ લો.
આવી ગયા ઢીંગો, આવી ગયા. કોણ આવ્યું ઢીંગો? શું થયું ઢીંગો? ધુમો છે, ધુમો છે, ધુમો.
તું
હાલો, ગોળી થઈ ગઈ, ગોળી થઈ ગઈ. હા, ગોળી થઈ ગઈ, ગોળી થઈ ગઈ. હાલો, મમ્મી રોટલા બનાવે. કા ઢીંગો? ચકી બનાવી? હે, હા હા હા. હાલો તે ચકી બનાવી નાખ. ચકી ચકી બનાવી એને.
હાલો, ચા બની, ચા કોને પીવી છે?
હાલો, ચા તૈયાર થઈ ગઈ મિત્રો. હવે હેને આપણે શિરામણ કરી લઈ. રોટલા બની ગયા, ઘી નાખીને રોટલામાં મસ્ત મજાનું શિરામણ કરી અને આવી ગયો છું પાણી વાળવા. ઉલકાથી આવે પાણી. સુરત દાદા એવું ગયા એટલે પહોંચી ગયા છે. બાપુને શિરામણ કરવાનું બાકી છે. બાપુ ગયા ઘરે શિરામણ કરવા, હું આવી ગયો પાણી વાળવા. તમારે પાણી વાળું છે મિત્રો? હે મિત્રો, વાળું છે? વાળું છે ને? તો આવી જાવ પાણી વાળવા. આપણે બાપુએ ત્રણ કેરા મૂક્યું લાગે છે. હાલો, આપણે સિંગલ કેરામાં કરી નાખીએ, સિંગલ. આ તો આપણે ઇંગ્લિશ આવી ગયું, ઇંગ્લિશ ને આપણે ગુજરાતી, શુદ્ધ ગુજરાતી. આપણે એક કેરામ કરી નાખીએ. ત્રણ કેરામ જાય છે ને લગભગ. આ કેરો પીએ જ ગયો છે. આ કેરામ કરી નાખીએ ને ઓલું કે નાખું કરી દે બંધ. આમાં અડધે જ પહોંચી ગયા. આ કેરામાં ચેક પૂગી ગયું છે ને ગવાઈ દઈએ. મસ્ત મજાના થઈ ગયા આપણે. પોપટ જો પેલા લીમડા બેઠા બેઠા ટેં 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 કરે ને બે પોપટ આય બેઠા જોઈ રહ્યા તે. નાકું વાળ લીધું છે ને હવે છે ને હાલે જેવી જોવા કેરામાં. મિત્રો, આપણે બાપુ છે ને પાણી વાળવા આવી ગયા છે ને હું પાછો એ ઘરે ને કેળા બે બે ત્રણ ભાળી ગયો ને આજ કચરા પાકા ખટુપડા હોય ને એ તોડી લઉં. એમ કે ને અહીંયા કેસકોલા હે ને ખાવા જ નથી દેતા હરખી. થોડો પાકવા દેવું ને તો નહીં પાકવા દેતા. એમ કે જો એક કેળું ખાઈ ગયા. આ બે અને એક આ બાજુ છે. ત્રણ કેળા છે ને તોડે એવા કટુબડા તોડી લઉં.
ત્રણ કેરા તોડ લીધા હે. જામફળ દઈ સોઈટી, એક જામફળ ખાઈ ગયા છે પોપટિયા. કેવું મસ્ત હે. એટલે ભાઈ હાય નવું વારું પોપટ પોપટ મારા કઈ ખાય એવું ન રહેવા દેતા પોપટ ને ખિસકોલા ને બીજે ક્યાંય છે નહીં, ઝીણકા ઝીણકા હે. ચાલો હવે છે ને હું આ કેળા લઈને જાઉં છું ઘરે ને પછી જવાનું છે તુવેર વીણવા. ડાયરો આપણે છે ને જો કપડાં ચેન્જ કરી નાખ્યા છે ને હવે છે ને હાલે જેવી તુવેર વીણવા. આપણે જો ડોલાઈ લઈ લીધી. મિત્રો આ થોડુંક થાય છે ગારો, કેમ કે લીલું તો એ આપણે વૈસલું અખોડું આપણે પાયું નથી એટલે બહુ વાંધો નહીં આવે વીણવામાં. આપણે અહીંથી વીણવાની છે ને લૂમે ઝૂમે સિંગ સોટી છે ને લુરખા લુરખા છે. આવી સિંગ હોય ને તો મજા આવે વીણવાની.
2-3 કિલો વીણી.
તું પણ ક્યારનો આવ્યો છો ને પાછો.
પાણી વાળવા વહી ગયો ને, ખાવાનું હતું એટલે પાણી વાળવા જવું પડે ને ભાઈ.
હા,
આ સિંગુ મસ્ત છે, ઘડીક વારમાં ગાડી જો.
હા, પણ આ એક સામા જ છે.
હા, એક
ઓલા સામા ઓલા ચાર પાંચ પડવા છે, બાકી બીજું ફાલ ને સિંગુ થઈ ઓલી બાજુ.
સિંગુ જો ઘૂઘરા જેવી સોટી.
કેવી મસ્ત હે, કેવી સિંગુ સોટી છે.
આ સામ ઠેઠ લઈ આવશે સિંગ ભાઈ.
હા, જો ઠેર લગીને બધી ડાળ્યું હે ને નમી ગઈ છે.
હા, હેઠે અડી ગઈ છોડવા ઓલા હે ને એટલે વધારે વળી જાય એમાં. કાલ પવન હતો કે નહીં?
હા, કાલ તો પાછો જોરદાર પવન હતો. ગારો થાય કે નહીં થાય?
વૈસલું વખોડું કોરું એટલે ન ગારો તો
હાલો મિત્રો, આપણો સાથી અહીંથી હે. આજ તો બેઠા બેઠા વીણવાની.
હા, બેઠા બેઠા વીણે એવું છે. જો હું આ બેઠા બેઠા જ વીણું.
તો હાલો મિત્રો, આપણે બહુ મોડું નથી કરવું, ને બે ગાડી થાય છે નહીં બપોર સુધીમાં. મિત્રો જો એક ગાડી તૈયાર થઈ ગઈ, બાપુ લઈને જાય છે. ને વાગી ગયા છે મિત્રો બપોરના 12 થવા આવી ગયા છે. ને અમારે જો શેરુભાઈ પાળી ખોદી બે ગયા છે. હે ઢીંગો, બે કેમ બાજો છો? હે ઢીંગો, અનકા આવી હાલ હાલ, અનકા આવી હાલ, આ ગારામ પૈન રમવા હાલ હાલ તો. ઢીંગો ઢીંગો, કલ્પેશ ઓલી બાજુ જો એક ગાડી કમ્પ્લીટ થઈ ગઈ, બીજી કરવાની. કેવી મસ્ત મજાની સિંગવાઈ નહીં બા?
તું ઓલા મોસમમાં વહી જા, મારે જઈતી વીણવા, પણ હારી શીંગો તો ઊભું ન રહેવાનું ઢાળમાં.
<laughs>
હે, પાળામાં વાળો છે, વાળા છે ને.
પાળામાં જ બેસી જવાય.
ના ના,
વાળા છે આવી જાય, ઠીક છે, પગમાં ભરાય મિત્રો વાળા.
પડવી
એ આમાં મિત્રો મસ્ત મજાની સિંગ આમ જો, લૂ ટબ્બા ને ટબ્બા છે એમ જો, કેવી છે લુરખા લુરખા આમ જો.
એમાં હારી છે ને મોસમ. હું ત્યાં જઈતી પાછી વહી
એટલે આ કણે તો જો અહીં ક્યાંય તો જો હે ને લુરખા. આવી તુવેર હોય ને તો કઈક ભેગી થાય હો મિત્રો.
ગાડી થઈ જાય.
હા, ઓલી તે મોડા મોડા આવ્યા તો કેટલી ગાડી થઈ ગઈ.
હા, જો મારી ડોલે ચલાવવાની બાકી છે
હા, કલ્પેશની ડોલ ખલવાની બાકી.
બે જણ
રાજીવભાઈ આવી ગયા નાસ્તો કરવા.
બે ના.
બે જણ.
હું કલ્પેશ જો નાસ્તો કરી.
હા, નાસ્તો થોડોક કરી લેવી ને પાણી પી લી, કોઈ માંડવી વીણવા બે જવાય.
હા, હજાર તો ઢીંગવા.
ગારો કરતો લાગે છે હાથે ગારા
હા, હાથ ને ગારે રમતો હતો ઈ, મજા આવી ગઈ હતી ને ઢીંગો.
મીંડો ખાવા. ગારો હોય એટલે મજા જ આવે ને. આમાં રીમ આમ જો આમ.
ચાલો ડાયરો, આપણે બપોરનો 1 વાગી ગયો છે ને બે ગાડી શીંગું થઈ ગઈ છે. તો હવે હે ને હાલ્યા જઈ ઘરે. આપણે ડોલ ભરાઈ ગઈ, કલ્પેશની ડોલ જો અહીં પડી.
હવે મોડું થઈ જાય ને એટલે ત્રણ ચાર ગાડી વીણે
હા, 4-5 ગાડી વીણી જાય.
વીણી જાય. તુવેર મોડું થઈ જાય, ટાઈટ ટાઈટ કરવી, ઊભા થઈ નહીં થઈ જાય.
હાલો, જવું નથી કે મજા આવી ગઈ?
હે,
મજા આવી ગઈ વીણવાની?
ના રે ના, આ તો વીણવી થોડીક હારી આવી.
હા, અહીં કે વચમાં તો નાના નાના છોડવા છે. હાલો, ગાડી પી મોટી જબરી થઈ જાય.
હાલો મંડો.
તમારે ઊંચું થાય છે પોટકું?
હાલો.
હાલો કલ્પેશ, એ તો ચાલુ જ રહેશે હારી.
એ તો છોડવા સારા હોય એટલે એમ થાય વીણ વીણ જ કરવી, હાલ સાવું જ નથી એમ થાય.
હા,
સારી શીંગ હોય ને.
ચાલો આપણે પાણીની બાટલામાં મૂકી દઈ, ડોલ લઈ લઈ, પછી ગાડીમાં નાખી દઈશું. હેલો પાપા,
હા, સારી શીંગ છે વેણવાની.
શીંગું બધે સારી જ છે.
ટાઈમ થઈ ગયો જવાનો ઘરે. એ બાપુ કે વીણા રાખો, હારી શીંગવા આવી, હારી શીંગવા આવે ને એટલે મિત્રો વીણવાની મજા આવે, ઉજામ ચડે વીણવાની. ડાયરો અમારે પૂરું બેન આવી ગયા જો. તમે બધા કહેતા ને પૂરું વગર મજા ન આવતી, જો પૂરું બેન આવી ગઈ. કા પૂરો હે ને ત્યાં પડામાં આવી હતી ઢીંગ ગારામાં.
હા, કાકા બોલ્યા ને એટલે હું કાર આયા, હું પાછી આવતી હમણાં આવું હતી ના હું જાઉં.
તો ગાંડે હારી કરી નાખી. હે પૂરો જઈ ગયું ગાંડી આમાં છે ડોલ ખાલી કરવાની, બે ગાંડી કમ્પ્લીટ થઈ જાય. હાલો મિત્રો, ઓળા ખાવા આવી જાઓ, ઓળા બનાવવાના છે. હા, કેવા મસ્ત મજાના સોઈતે.
હાલો મિત્રો, શિયાળાનો ઓળો ખાવો હોય તો કોઈ ન હોય ત્યારે અમારે છે શિયાળાનો ઓળો.
હા,
માંડવી.
આમ આપું ટીન ટીન કરતી હુડાયો તો ન હું તો
કેવો મસ્ત મજાનો ઢગલો છે. હાલો મિત્રો, ભાઈ એક ગાંડી સાફ કરી નાખીએ. હવે આપણે આજે એટલું સાફ કરી નાખીએ. હવે પૂરું બેન મીંડ્યા હાલવા કરે. પૂરો આઈના દેવે પરસવ. આપણે તે મિત્રો હે ને બે ગાંહડી બાંધી દીધી, સાફ કરી અને માંડવી, આપણી માંડવી છે ને તોડ લઈ સાંજે ઓળો કરીને ખાઈશું આપણે. ને હાથ પગ ધોઈ નાખ્યા છે, મસ્ત મજાના સાફ થઈ ગયા. ને હવે હે ને કપડાં ચેન્જ કરી નાખીએ. આપણે હે ને જો આવ્યા હતા ગાડી મૂકવા, જો દેખાય મોટો પિકઅપ આખી લઈ લઈએ. તો હાલો હવે હે ને મિત્ર આપણે બાઇક લઈને હાલ્યા જેવી ઘરે, પછી જવાનું છે ઘાવ નીંદવા. ચાલો મિત્રો, હવે આપણે 3:30 થઈ ગયા છે. હાથરી લઈ લીધી ને હું છે ને ઘઉં મંડી છે નીંદવા. ઢીંગું ત્યાં વહી આવ્યું છે. હે બરો બરો તો વહી આવ્યો. હે પછા,
ગાહડી લઈને ગયા તા ને તરત જઈ છે.
હે પછા પછા
હવે બગા આવે બેઠા બેઠા
ત્યાં હોઈ જવામાં.
એમાં પેલા હોવાનું કા
હે બરો, આયા પણ ટાઢો બોળ પવન આવે.
ખરેખર નો તો ટાઢો આવે.
હે ઓલી સોનું બે કેમ ન્યા હારે પેલી કાલી જાય?
એ દૂધની બરણી લેવા જાય.
હે હે ઢીંગો
બરણી આજ નથી લાયા, ભૂલી ગયા તે મેં લઈ આવો જાવ.
ઢીંગો એ ઢીંગો શું જવાય?
શિવમ શિવમ આમ બોલાવ કાકા આમ.
હે ઢીંગો
હા,
શિવા પૂરું દાંત કર પૂરું પૂરું. હાલો મનો લીંદવા. કેમ પૂરું બેન તો ના પાડે.
એ ઊંઘ સડી છે, ઊંઘ સડી એને. કાકા.
કાકા
ઘરે જઈને હુઈ જાવ તો ગોદડું ઓઢીને જાવ.
આજ તો એવો જ પવન થયો છે, ગોદડું ઓઢીને હુઈ જાય.
બપોર લગીન નતો, બપોર ચાલુ થઈ ગયો મારો પવન. ચાલો મિત્રો, આપણે ઠેઠ વિલ્લી બાજુ જવાનું છે લીંદવા. એમ કે ને એમ કે ઘણા ખરા કેરા આપણે લીંદાઈ ગયા છે. કયો કેરો લેવાનો હતો? ઉલ્લો કેરો, બે કેરા હે ને અડધે લગીન લીધેલા હે. હે ને ત્યાં વહી જાય ડાયરેક્ટ સીધા લેવા.
એ ઉરુ શું કરે હે? એ એ એ પુરશિયો,
તું બોલ તો.
એ પુરિયો, એ પુરશિયા, એ એ પરશિયો,
એ કબૂતર બગલો આવ્યો પૂરો. આમ આમ દીદી ને વાહે બગલો આવ્યો.
તો તો પુરશી બગલો આયો તો એ પુરશી આવું જઈ ગઈ, આવું જઈ ગઈ.
બગલો ઉડી ગયો.
પુરશી પાછો બગલો આયો, જો તો વાહે, તાર વાહે જો, હાડી પહેરીને નીંદે હે.
હું થોડી બગલો છું.
બગલા તો હો.
મને બગલો બનાવી નાખ્યો લે.
સર બગલો નીંદે હે, બે કેટલાય નીંદ બગલા હે, જોઈ લો. બગલા થો
બધાય બગલા.
આન તું કે હામે જો ઘર હે, પછી તને ઘર બતાડું હાલ તો.
હા લે લે આમ ફરી.
રામ રામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
કેમેરા સામે જોવાય.
કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેશો. આશા કરું છું તમે બધા મજામાં રહેશો. અને જે આપણે આ પડામને ખંડ નીંદવા.
હા, આપણે ઘઉં નીંદવાનું કામ ચાલુ છે. બધાને કેમ છે? મજામાં છો ને બધા?
અહીં બા કાકા.
ઘઉં લીંદવા આવ્યા.
એટલે ખડ જ કાઢવી છે ને.
ઘર લીંદવા, ઘઉં લીંદવા આવ્યા.
હવ ઘઉં નીંદવા આયા છે. હાલો, ઘઉં નીંદવા આયા છે.
ઘર લીંદવાનું હોય તો ઘઉં ઉતારવા પડે.
ના લે.
ઘઉં લીંદવા આવ્યા.
આપણે જો અહીં સુધી નીંદુ અને બીજો સાઈમ પાનો. આપણે દાંતડી એમ બે વિનાય દીધી. કાકા બાબા હે રહી ગયા.
તું લેવાય બાને, બાને લેવાય.
ઈ ઈ ઈ ઈ
જો આપણે ઘઉં નીંદવાનું પાછું ચાલુ કરી દીધું. સવારના વારામાં હતું તુર વીણવાનું કામ ચાલુ. બપોરે તુર ને જવા દીધી માર્કેટે અને હાનના વારામાં આપણે નીંદવાનું કામ ચાલુ કરી દીધું. આ ઘઉંમાં કોકો ખડ છે ને તે નીંદી નાખી હટ હટ પાઈ દીધું એટલે મોટા મંડે હટ હટ ખાવા.
એ ભાઈ જો
શું આવ્યું સોનું? કેડો ભાઈ.
એડો ભાઈ પૂરું તું કરે બધે ફાફા મારે.
એને શું લેવા ચડી?
ઈ કે મને પગ દુખે છે, પેટ દુખે છે.
હે પૂરું પેટ દુખે છે?
તો
પેટ નથી હવે દુખાવું હવે.
નાઈને બેહી ગયો તી કે મને દુખે છે. મેં બેહી જા, હમણાં હું તેડવા આવીશ. તે હાસુ બેહી ગયો.
હે પૂરું.
મેં કીધું શેઢે પોગાડીને પછી આવું લેવા.
એ શિવમભાઈ ખોળામાં કરી ગયા છે.
તે હાસુ બેહી ગયું હેઠું.
શિવમ
એને અમાર ભાઈ કિલો લે રવા દે, દુખાય, મેલ નથી કાઢવું છે, નખમાં મેલ કાઢ દે.
એની મેલ નહીં કાઢવો. એ ક્યાંય ધૂળમાં નતો રમવા ગયો.
મિત્રો, આપણે 5 વાગ્યા ને 53 મિનિટ થઈ ગઈ છે ને ઢીંગલી બધી વહી ગઈ ઘરે, બાર વહી ગયા ઘરે. ને હું કલ્પેશ ને બાપુ પાછા અત્યારે આવ્યા તુવેર વેચીને. તુવેર હું ના શું ભાવ આવ્યા કે બિલ નહીં થાય હોય ગયું? બિલ થઈ સાંજે આવે. હા, બિલ કાલ સવારે મળે. બાપુ એમ કે આ 36 37 વેચાણી આગલે દી આપણે મોકલી હતી ને આગલે, એટલે 2 દિવસ પહેલા, એના 34 36 34 રૂપિયા એમ કંઈક ભાવ આવ્યો હતો કિલોના. આ કંઈક 36 37 કહે છે બાપુ. ચાલો આપણે હે ને થોડીક પટ્ટી હે ને બાકી, એટલે આ બધું નીંદ નાખી પછી વયા જાય ઘરે. 7 વાગ્યા ને 51 મિનિટ થઈ ગઈ છે ને બપોરે ઓલા માંડવી ઉબાળીને લાવ્યા હતા ને એનો ઓળો શેકાય નીકળે.
હા, ઓળો ત્યાં શેકાઈને એક ઘાણ સડી ગયો છે અહીંયા ગરમા ગરમ ખાવાની.
હા, શિયાળામાં માંડવીના ઓળા.
માંડવીનો ઓળો અત્યારે કોને લીલી માંડવી હોય કમેન્ટ કરીને જણાવજો. અમારે તો હતી અને હજી ઊભી છે, ખાવાની મજા આવે કટાણાની લીલી લીલી.
હા, તમારે ખાવું હોય આવી જાવ ઓળો ખાવા.
હા, પોગે તો પૂરું ન થઈ જાય
લીલા લીલા
તો થાય, નકર આ પોગે તો ઠરી જાય, ઠરી ગયેલા ન મજા આવે. ગરમા ગરમ જ મજા આવે લીલા ખોખા.
મજા આવે ખાવાનું મિત્રો ઓળો.
થોડોક ઓળો ખાઈ લેવી પછી વાળો કરી લેવાની ઘડી કરી કલાક પછી.
પછી આપણે હા.
વાર છે વાળો કરવાનો ટાઈમ નહીં થયો, 9 વાગે ઢોકળો.
હમ.